Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત હોલ અને પાર્ટી પ્લોટમાં અનેક સારા નરસા કામોનું આયોજન કરાય છે. અમદાવાદ મહાનગરપાલિકા શહેરમાં આવેલા પાર્ટી પ્લોટ અને હોલમાંથી કિચન વેસ્ટ, પ્લાસ્ટિક અને ગ્રીન વેસ્ટ ઉપાડવાની સુવિધા ઉપલબ્ધ કરાવાશે. આ માટે હવે ખાનગી કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, જે હેઠળ પ્રસંગ પૂરો થયા બાદ તમામ પ્રકારના વેસ્ટ ઉપાડી પાર્ટી પ્લોટની સ્વચ્છતા જળવાશે.
હોય છે. પરિણામે કિચન વેસ્ટ ઉપરાંત પણ અલગ પ્રકારનો વેસ્ટ, થર્મોકોલની પ્લેટો હોય, પ્લાસ્ટિકની બોટલો હોય, ફુલહાર હોય, આવો અનેક વેસ્ટ ઉત્પન્ન થતો હોય છે. એ વેસ્ટને ઉપાડવા માટે મહાનગરપાલિકા સેવા પૂરી પાડશે અને એ પ્લોટોના કાર્પેટ એરિયાના આધારે એના ચોક્કસ દર નિર્ધારિત કરવામાં આવશે. પરિણામે કોઈપણ વ્યક્તિ એ પોતાનો, વાત કરીએ કે વેસ્ટ છે, એ રોડ પર ન નાખે. એના પાર્ટી પ્લોટ પરથી, હોલ ઉપરથી જ મહાનગરપાલિકા દ્વારા આ વેસ્ટ ઉપાડવા.